કારણ કે હું અભણ માણસ છું, જાજુ ભણેલો નથી, પણ જે કંઈ બોલાવરાવે છે એ એ જ બોલાવરાવે છે. આ એના જ શબ્દો છે, એના જ વિચારો છે. ક્યારેય અમને હડપી લેવાનું એને નથી શીખવાડ્યું. એક પુરાવો લાવજો. અને ઘણા એવું કહેતા હોય ને કે ક્યાંક ને ક્યાંક કંઈક તો લેતા હોય છે, પૈસા તો કમાતા હોય છે. જો પૈસા અમારે કમાવા હોય તો ઘણી જગ્યાએ ચાલે છે, નવાઈની વાત નથી. નાળિયેરની, અગરબત્તીની, ફૂલની, તલવારની, સાફાની દુકાનો અહીં અમારી હોત. સમજાય હે? દેખાય હે બસો મીટર રેન્જમાં ક્યાંય દુકાન? અને આજ તમે ચડાવો એ કાલ પાછો મંગળવારે એમ અડધી કિંમતમાં વેચે. મૂડી વગરનો ધંધો હે. પણ કોકની લાજ આબરૂ રાખવા હાટું અમારા બાપે એનું લોહી રેડ દીધું છે, તો અમે એના દીકરા છીએ. અમને કદાચ એના જેવતા એના જેવું અમને મરતા તો નહીં આવડે, પણ એના બતાવેલા રસ્તે જીવતા તો આવડશે ને. ધર્મનો ધંધો અમે ના કરવી જોઈએ, ધર્મનો ધંધો અમારાથી ના થાય. સમજાય? અને હું તો આ ચાર પુરાવો કોક માગે ને તો પુરાવો રજૂ કરી દે. આ પાંચ દિવસ મરની વાત છે કે રાતે ત્રણ વાગે હું નોકરીથી પાછો વળતો હતો. એટલે હું માનસિક, કારણ કે ગમે ત્યાં જઈએ ને તો લોકો વિડીયો બને, આ હકીકત છે. અને કાલ કોક શંકા કરે ને અત્યારે કરે ને તો સેલ મારીને એ હોટલ લઈને લઈ જવાનું. એટલે ચાર દિવસ મારે હું મારી નોકરીથી પરત વળતો હતો, વહેલા ત્રણ વાગ્યાની વાત છે ભાઈ. એટલે હું કંટાળી ગયો હતો. હોટલે નાન ત્યાં જઉં ને એટલે લોકો વીડિયા બનાવે, ખંભે હાથ મુકાવડા, બાપુ આમ કરો, ફોટો પાડો. એટલે આ મેં એવું ગોત્યું, મેં કહ્યું કંઈક નાનું એવું ઝૂંપડાવાળી હોટલ હોય ને તો અહીંયા જઈને ચા પીવું એટલે કોઈ કંદડે નહીં મને. સમજાય? તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ, અને જરૂર પડે તો એ માણાને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા જ શબ્દો નીકળ્યા કે પોતાનું શરીરનું તો સમતોલન રાખજો, પરિવારની જવાબદારી ના લઈ શકો તો કઈ નહીં. સમજાય? કેટલા સમજાણું? સરસ. હવે કેટલા જોવરાવાનું છે? તો આ એક હાથ ઊંચો થયો, બે ત્રણ. હશે આપણે નવરાશ પડે જોઈ લઈશું ભાઈ. અને હું તો કહું દાદા આગળ હૈયું ખોલી નાખો ને એ બધું વાંચી લે ભલા માણસ. અને આજ આયા છો એની કરતા જો પરિસ્થિતિમાં ફેર ના પડી જાય ને તો તમારો હાથ ઊંચો કરવો નકામો ને મારું આ માયક ઝાલવું નકામો.